ભારતને ઝેનોફોબિક કહેનાર બાઈડનને જયશંકરનો જવાબ. ભારતમાં વિવિધ સમાજના લોકો આવે છે. ભારતીય વિદેશ મંત્રી એસ જયશંકરે અમેરિકન રાષ્ટ્રપતિ જો બાઇડનના નિવેદન પર પ્રતિક્રિયા આપી છે, જેમાં તેમણે ભારત અને જાપાનને ઝેનોફોબિક દેશ કહ્યા હતા. વિદેશ મંત્રી એસ જયશંકરે એક ઇન્ટરવ્યૂ દરમિયાન કહ્યું હતું કે ભારતનો સમાજ હંમેશા અન્ય સમાજના લોકો માટે ખુલ્લો રહ્યો છે. કેન્દ્ર સરકારનું સીએએ મુશ્કેલીમાં ફસાયેલા લોકો માટે દરવાજો ખોલે છે, તેને ભારતની નાગરિકતા અપાવવાનું કામ કરે છે. આપણે તે લોકોના સ્વાગત માટે તૈયાર રહેવું જોઈએ જેમણે આવવાની જરૂર છે, એ જેનો હક બને છે. વિદેશ મંત્રી એસ જયશંકરે સીએએનો વિરોધ કરનારા લોકોની પણ નારાજગી વ્યક્ત કરી હતી. તેમણે કહ્યું હતું કે આવા એવા લોકો છે જેમણે સાર્વજનિક રીતે કહ્યું છે કે સીએએના હોવાથી દસ લાખ મુસ્લિમો ભારતમાં પોતાની નાગરિકતા ગુમાવી દેશે. આ દાવાઓ છતાં કોઈની ભારતમાં નાગરિકતા ગઈ નથી. એક કાર્યક્રમમાં અમેરિકન રાષ્ટ્રપતિ જો બાઇડને કહ્યું હતું કે ભારત જેવા દેશો ઝેનોફોબિક છે. આર્થિક શક્તિના રૂપમાં પાછળ રહી જવાનું કારણ આ જ છે. ભારત, ચીન, જાપાન અને રશિયા જેવા દેશો ઝેનોફોબિક દેશો છે. તેમની અર્થવ્યવસ્થા તે કારણે પ્રભાવિત થાય છે. ઝેનોફોબિક એટલે કે એક પ્રકારનો ડર. તે ડર બહારથી આવતા લોકોને રોકે છે. ભારત, ચીન, રશિયા અને જાપાન જેવા દેશો બહારના લોકોને આવકારતા નથી, તે કારણે જ તેમનું અર્થતંત્ર વિકાસ પામતું નથી.
भारत ऐसा देश है, अगर आप पूरे दुनिया में ढूंढे ना, हम सबसे माने we are the most open society. आज तक मैंने इतना ओपन सोसाइटी, इतना प्लूरलिस्टिक सोसाइटी, इतना डाइवर्स सोसाइटी कभी देखा नहीं। तो मैं ये कहूँगा that we are actually not just not xenophobic, we are the most open, most pluralistic and in in many ways here the most understanding society in the world.